એવા દોરંગા સાથે નવ બેસીએ જી, એમાં પત તો પોતાની જાય. સદગુરુ દાસી જીવણ સાહેબ આ ભજનના શબ્દોમાં આપને સમજાવે છે કે આપણે કોની સાથે બેસવું ઉઠવું જોઈએ. તેથી સાહેબ કહે છે કે દોરંગા સાથે નવ બેસીએ જી, એમાં પત તો પોતાની જાય. દોરંગા એટલે કેવા લોકો કે જે લોકો વારંવાર રંગ બદલતા રહે છે, જેમના વાણી વર્તન અલગ અલગ છે, બોલી બોલીને વારંવાર ફરી જાય છે. આવા રંગ બદલતા લોકો સાથે બેસવાથી ખરેખર તો સારા લોકોની જ આબરૂ જાય છે, સારા લોકોને જ નુકસાન થાય છે. જુઓ, તેથી જ સાહેબ કહે છે કે એમાં પત તો પોતાની જાય.